હું છું લખમા. બુલેટિનની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચારથી. ભાજપના અગ્રણીએ કરેલ બદનક્ષી કેસમાં કોર્ટે મોટી કાર્યવાહી કરી છે. ચાર કોંગ્રેસી આગેવાનો સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો છે અને જેમાં કોંગ્રેસના સુખરામ રાઠવા, શૈલેષ પરમાર, સીજે ચાવડા અને અંગત મદદનીશ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. બદનક્ષી કેસમાં કોર્ટે તમામ આરોપીઓ વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરી અને કોર્ટમાં હાજર થવા માટે હુકમ પણ કર્યો છે અને હુકમ બાદ ઘણી મુદતો વીતી જતાની સાથે જ આરોપી કોર્ટમાં હાજર થયા ન હતા અને ફરિયાદીઓ આરોપીઓ વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કરવાની અરજી પણ આપી હતી. પૂર્વ સીએમ વિજય રૂપાણી અને ભાજપના અગ્રણી નીતિન ભારદ્વાજે રાજકોટના કુવાડવા રોડ ઉપર આવેલા સહારા ઇન્ડિયા કંપનીની જમીનમાં ઝોન ફેર કરી અને રૂપિયા પાંચસો કરોડનું કૌભાંડ કર્યા હોવાનો મોટો આક્ષેપ હતો. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. લકીરાજ, રાજકોટની અંદર વધુ એક મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે પ્રકારની આક્ષેપો કરવામાં આવ્યા હતા અને તેની અંદર અનેક જે નેતાઓ છે તેમના નામ પણ સામેલ છે. શું છે જાણકારી?
જે આપને જણાવી દઉં કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ભાજપના અગ્રણી નીતિન ભારદ્વાજ સામે રાજકોટના કુવાડવા રોડ ઉપર આવેલા સહારા ઇન્ડિયા કંપનીની જમીનમાં ઝોનફેર કરીને રૂપિયા પાંચસો કરોડનું કૌભાંડ આચર્યાનું આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો. પ્રેસ કોન્ફરન્સ કરીને સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને સીજે ચાવડા કોંગ્રેસના આગેવાનો દ્વારા જે આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો, જેને લઈને જે વિજયભાઈ રૂપાણીએ ગાંધીનગર કોર્ટમાં અને નીતિન ભારદ્વાજ દ્વારા જે રાજકોટની કોર્ટમાં બદનક્ષીનો દાવો છે તે દાખલ કરવામાં આવ્યો હતો. ચાર કોંગી આગેવાનો સામે અત્યારે હવે જે Rajkot નામદાર કોર્ટ દ્વારા જે ધરપકડનું વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. જે ભાજપ અગ્રણી દ્વારા જે નીતિન ભારદ્વાજ દ્વારા રાજકોટની કોર્ટમાં જે ફરિયાદ દાખલ કરી હતી, જેને લઈને કોર્ટમાં તમામ તમામ આરોપીઓ વિરુદ્ધ જે ઇસ્યુ છે તે વોરંટ કરવામાં આવ્યું છે. કોર્ટમાં જે અનેક તારીખોમાં હાજર ન રહેતા આ વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. જી.
જી લકીરાજ, આભાર.